નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ GSRTC રાજકોટમાં જે ભરતી આવી છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને જાણવા મળશે આ ભરતી માટે લાયકાત શું છે, છેલ્લી તારીખ કઈ છે, ઉંમર મર્યાદા શું રહેશે, પગાર ધોરણ શું રહેશે, તે તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને ભવિષ્યમાં આવનારી ભરતી અથવા તો નવી માહિતીવાળા વિડીયો આપ સુધી વહેલી તકે પહોંચી જાય. તો આજનો વિડીયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ તો પોસ્ટ ડિટેલમાં, જેમાં પોસ્ટ નેમમાં જોઈએ તો એપ્રેન્ટિસ છે અને જોબ લોકેશન રાજકોટ રહેશે અને કઈ વેકન્સીમાં ભરતી છે આ લોકોએ હમણાં બહાર પાડેલું નથી. અને ત્યાર પછી એજ લિમિટમાં આપણે જોઈએ તો મિનિમમ એજ જે છે 18 વર્ષ રહેશે અને ત્યારબાદ જે કેટેગરી વાઇઝ અલગ અલગ રહેશે. ત્યાર પછી આપણે જોઈએ તો એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં જોઈએ તો 10 અથવા 12 પાસ અને કોઈ બી ટ્રેડમાં તમે ITI pass કરેલું હોવું જોઈએ. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા રહેશે અને સેલરી પણ જે છે આ લોકોએ હાલ ઓનલાઈન બહાર પાડવામાં નથી આવી કે ભાઈ આટલી છે એક્ઝામ્પલ તરીકે, એવું કોઈ બી પ્રકારનો દાવો કરેલો નથી. ત્યાર પછી આપણે વાત કરીએ ઇમ્પોર્ટન્ટ ડેટમાં, જો શરૂની તારીખ જે ત્રીજા મહિનાની 15થી આના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને ચોથા મહિનાની 5 તારીખની વચ્ચે જે છે તમે ફોર્મ ભરી શકો. ત્યાર પછી એડ્રેસની વાત કરીએ તો GSRTC department office, Gondal road, Rajkot 360004 રહેશે. અને ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટમાં જોઈએ તો આધાર કાર્ડ છે, માર્કશીટ છે, એજ્યુકેશન સર્ટિફિકેટ છે, લિવિંગ સર્ટી, ફોટો, સિગ્નેચર અને અધર ડોક્યુમેન્ટ. અને તમે જે રજિસ્ટ્રેશન ઓનલાઈન કરો છો તે ફોર્મ પણ તમારે જે છે ઓફલાઈન આ એડ્રેસ ઉપર લઈને જવાનું રહેશે. તે જે તે સમયગાળો તમને આપે કે ભાઈ આટલા સમયે તમારે આ તારીખથી આ તારીખની વચ્ચે આવવાનું છે, તો તમારે એ તારીખની વચ્ચે જે છે ત્યાં જમા કરાવવા જવાનું રહેશે, એટલે કે ઓફલાઈન સબમિટ કરાવવાનું રહેશે. ત્યાર પછી વાત કરીએ કેવી રીતે એપ્લાય કરવું તેની, તો સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે, ત્યારબાદ બધી ડિટેલ ફિલ કરવાની રહેશે અને ત્યારબાદ તમારે જે છે ફોર્મ પ્રિન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જે છે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એક એક ઝેરોક્ષ કોપી સાથે ઓફલાઈન એડ્રેસ ઉપર જે છે તમારે સબમિટ કરાવવાનું રહેશે, એટલે કે હાલ હમણાં જે આપણે જોયું છે તેની ઉપર.